સંત જગાડે. સંત સ્વતંત્ર છે, સાધુ સ્વતંત્ર છે, ભક્તિ સ્વતંત્ર છે, ભગવાન સ્વતંત્ર છે. મિલઈ જો સંત હોય અનુકૂલા, ઉત્તરકાંડ. જો સંત અનુકૂળ હશે તો એ ભક્તિ જીવને પ્રાપ્ત થશે, નહીતર ભક્તિ પ્રાપ્ત થતી નથી. સંત અનુકૂળ હોવા જરૂરી છે. ભક્તિ તાત અનુપમ સુખ મૂલા, અનુપમ સુખ મૂળ છે ભક્તિ. તેવી ભક્તિ પ્રાપ્ત કરવા માટે કોઈ સંતનું ચરણ સ્વીકારવું જ પડશે. અનેક ભક્ત ચરિત્રોનું સ્મરણ થાય છે મને. ભગવાનની કથાની સાથે સાથે આપણે ભક્ત સંતોના જે દ્રષ્ટાંતો, એમના ચરિત્રોની વાતો, જે આપણને ખૂબ જ મોટું પ્રમાણ બળ આપી જાય છે. ઘણા લોકો કહે ને કલયુગમાં, આ કલયુગમાં અનેક ભક્ત ચરિત્રો થયા છે, જે આજે સંતો ભક્તો આપણી માટે સૌથી મોટું પ્રમાણ છે. અહીંયાથી આપણે દૂર નથી જવું. વડોદરાની બાજુમાં ગામ છાણી, એક માસ્તર રહે, પતિ પત્ની સુખી દાંપત્ય જીવન, જેનું નામ મનસુખરામ, એમના ધર્મપત્ની જેમનું નામ ઉજેમબાઈ. માસ્તર એકદમ ક્રોધી, શિક્ષણની પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીઓને ભણાવે છે. ઉજેમબાઈ એ સંતોના પ્રેમી, સત્સંગ પ્રેમી, પણ આ માસ્તર તો એકદમ ક્રોધી, કઈ બોલાય નહીં, ઉજમબાઈથી સામું જોવાય નહીં, આવો જેનો સ્વભાવ. એ માસ્તર એ નિશાળે ગયા હોય છે. એવા સમયે અયોધ્યાની એક સાધુની મંડળી, એ સમયની વાત છે કે જ્યારે પદયાત્રા કરી અને અયોધ્યાથી સંતોની જમાત ડાકોર દર્શન કરવા માટે આવે છે. માર્ગમાં ગામ પડ્યું છાણી, એટલે સંધ્યાનો સમય થયો, એટલે ગામમાં ગામના ચોરે કોઈ વ્યક્તિ બેઠા હતા, એને પૂછ્યું આ સંતોની જમાતે, એક મહાત્માએ કીધું કે આ ગામમાં કોઈ ભક્ત રહે છે? કોઈ ભક્તનું ઘર છે? અમારે આ સાધુની મંડળી છે, આજની રાત મુકામ કરવું છે, ઠાકોરજીનો પ્રસાદ અમારે મેળવવો છે, આજે અમે અહીંયા પ્રસાદ લેશું, રાત્રિ મુકામ કરશું, કોઈ એવું ભક્તનું ઘર છે? હવે પેલો વ્યક્તિ ત્યાં ગામના ચોરે બેઠા હોય એ તો ચોર જેવા જ હોય, રાત દિવસ એક જ કામ. એણે મસ્કરી કરી, કીધું નહીં પેલા મહાત્મા તો અજાણા સાધુ, વૈરાગી સાધુ અયોધ્યાના, એને કહ્યું કે આ મનસુખરામ ભગત છે અમારા ગામમાં, એ જેટલા સાધુ સંતો તમારી જેવી જેટલી મંડળીઓ આવે ને એ બધાનો ઉતારો ન્યા જ હોય છે.
એટલે પેલા માસ્તર જરા જરા પણ એમાં માનતા નહીં, સાધુ સંતોમાં માને નહીં, ભક્તિમાં માને નહીં, એવા ક્રોધી સ્વભાવના. અને પેલા એને મસ્તીમાં કીધું. એટલે સાધુ સંતો તો રાજી થયા કે ઠીક છે, ચાલો આપણે ભક્તને ત્યાં જઈએ. અને મનસુખરામના ઘરે ગયા. માસ્તર તો નિશાળે ગયેલા, પણ એમના ધર્મપત્ની ઉજમબાઈ હતા ઘરે. એમણે સાધુની મંડળી જોઈ પ્રણામ કર્યા, બધાને આવકાર્યા, સન્માન કર્યું, પધારો. સંતો પ્રત્યેનો ભાવ હતો, પણ મનમાં એક ખેદ છે, મનમાં એક સંકોચ છે, કંઈક માસ્તર ન આવી જાય. જો માસ્તર આવી જશે તો આ સંતોનું અપમાન કરશે, એનો તિરસ્કાર કરશે. એનો સ્વભાવ ઉજમબાઈ જાણે છે. બને છે એવું કે મનસુખરામ ના ઘરે પેલા સંતોની જમાત છે, એણે કીધું કે દીકરા, એમના ધર્મપત્નીને ઉજમબાઈને સાધુ સંતોએ કે આજ અમે અહીંયા ઠાકોરજીને ભોગ લગાવશું. ઉજમબાઈ ના પણ પાડી શકતા નથી. સીધું સામગ્રી એ બધું આપ્યું છે ને કહ્યું કે મહારાજ, મારા પતિનો સ્વભાવ એકદમ ક્રોધી છે, તમે જલ્દી કરો, ઠાકોરજીને ભોગ ધરી પ્રસાદ લઈ અને તમે શયન કરો, અહીંથી જતા રહો, નહીતર હમણાં એ તમારું અપમાન કરશે. ત્યારે એ સાધુએ કીધું, બેટા, તારી ઘરે અમે પ્રસાદ લીધો છે, અમે જમ્યા છે. સાધુ જેને આંગણે જમે છે ને એનું પાપ ખાઈ જાય છે, એમ સંતો કહે છે. એનું ભોજન નથી જમતો, પણ એનું પાપ એ સંતો સમાપ્ત કરી જાય છે, એની મુસીબતો સમાપ્ત કરી નાખે છે. આજે આ સંતને એમ થયું કે આના ઘરનું અન્ન ખાધું તો આપણે એનું કલ્યાણ ન થાય ત્યાં સુધી આપણે અહીંયાથી દૂર જવાય નહીં. અને ત્યાં રહેવાનું નક્કી કર્યું. પેલા ઉજમબાઈ કહે, મહારાજ, બાપજી, તમે જતા રહો, નહીતર મારા પતિનો સ્વભાવ મને ખબર છે, બહુ જ કઠોર સ્વભાવ છે, તમારું અપમાન કરશે, તમને ગાળો દેશે. મહાત્મા કહે, બેટા, હવે જે થવું હોય તે થાય, ભલે અમને મારે, પણ અમે અહીંયાથી જશું નહીં, તારું કલ્યાણ ન થાય ત્યાં સુધી અમે નહીં જઈએ. અને એમ કહેવાય છે, મનસુખરામ માસ્તર નિશાળેથી ઘરે આવવું અને જ્યાં સાધુ સંતોની જમાતને જોઈ એકદમ ક્રોધમાં આવી અને જ્યાં ડેલીમાં પ્રવેશ કર્યો ત્યાં બૂમ પાડી, ઉજેમ, આ બધું શું છે? આ બધી મંડળીઓ કોણ લાવ્યું અહીંયા? તને ખબર નથી કે મારી રજા વગર અહીંયા કઈ કોઈ ધાર્મિક પ્રસંગ કોઈ થતો નથી, કોઈને પ્રવેશ મળતો નથી, અહીંયા કોઈને આવવાની મનાઈ છે? એકદમ ક્રોધમાં ખીજાવા લાગ્યો, આક્રોશમાં આવ્યો.
અને પેલી ઉજમબા એમના ધર્મપત્ની ઉપર એને મારવા દોડે છે. એને મારવા દોડે ત્યારે એક સંત આડા પડે, હે મનસુખરામ, તું વિદ્યાર્થીને વિદ્યા ભણાવવા માટે જા છો, આ તને શોભતું નથી, આ તારા સંસ્કારમાં શોભે એવું કર્મ નથી, સ્ત્રી ઉપર ક્યારે હાથ ઉઠાવવો ન જોઈએ. આમ સમજાવે છે, આડા પડે. અને જ્યાં સંત ઉપર પ્રહાર કરવા જાય ત્યાં એનો સ્પર્શ થાય. સંતનો સ્પર્શ થયો એટલે એવો શક્તિપાત થયો અને જે બુદ્ધિ એકદમ તીવ્ર બુદ્ધિ હતી એ બુદ્ધિ આખી બદલી ગઈ અને નિર્મલ બુદ્ધિ થઈ ગઈ. સંતની કૃપા એક તો જ્યારે એ સુમિરન કરતા હોય, પોતાની માળા ભજન કરતા હોય, એ સમયે વારંવાર આપણી સામે દ્રષ્ટિ કરે તો એ સંતની કૃપા ગણાય. સંત કોઈ સાધુ પુરુષ કોઈ વારંવાર આપણને અકારણ કઈ કામ વગર આપણને જો યાદ કરે તો એ કૃપા ગણાય. કોઈ સંતની કૃપા કે એનું જૂઠન પ્રસાદ હોય કોઈ સાધુનું, અને એ જૂઠન પ્રસાદ જો આપણને મળી જાય, પણ શાસ્ત્ર ના પાડે છે, એને પૂછ્યા વગર આપણે ખવાતું નથી. જે સાધુ આપણને આપે સામેથી લઈએ તો એ પ્રસાદ ગણાય, નહીતર અપરાધ ગણાય છે. અને કોઈ સંત જ્યારે સ્પર્શ કરે, અપનાવી લે, ભેટી પડે તો સમજવું કે હવે હરિ અવતાર થઈ ગયો છે, હરિની પૂર્ણ કૃપા થઈ ગઈ છે. બિનુ હરિ કૃપા મિલઈ નહીં સંતા, અબ મોહિ ભા ભરોસ હનુમંતા. બિનુ હરિ કૃપા મિલઈ નહીં સંતા. આજે મનસુખરામ માસ્તરની બુદ્ધિ એકદમ નિર્મળ થઈ ગઈ, આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. મનસુખરામ ને હવે ભક્તિનો રંગ લાગ્યો છે. પતિ પત્ની પછી એમ કહેવાય છે એ સંતોની સેવા કરે છે. સંતો વિદાય થયા ત્યારે આંખોમાં આંસુ આવી ગયા. ભક્તિમાં એ ડૂબ્યા છે, ભક્તિનો રંગ ચડ્યો છે. મનસુખરામ અને ઉજમભાઈ એ ભક્તિના રંગમાં રંગાણા. સમય વીત્યો પછી તો નક્કી કર્યું મનસુખરામે કે દર પૂનમે ડાકોર દર્શન કરવા જવાનું, પૂનમ ભરવા જવાનું. અને મનસુખરામ માસ્તર દર પૂનમે પૂનમ ભરવા જાય, પણ જેમ જેમ ભક્તિ વધતી ગઈ ને માસ્તરની, તેમ ગામના લોકોને ઈર્ષા પણ વધતી ગઈ. ભક્તિના માર્ગમાં જીવ નીકળે ને એટલે લોકો બળવો કરવા વાળા, વિરોધ કરવા વાળા પણ વધતા જ જવાના. એક વસ્તુ લખી રાખજો, તમે નીચું જોઈને ચાલશો તો જગત એમ કહેશે કે નીચું જોઈને ચાલે છે. તમે ઊંચું જોઈને ચાલો તો જગત એમ કહેશે કે અભિમાન આવી ગયું, ક્યાં નીચું જોવે જ છે. તમે આંખો બંધ કરી દેશો તો જગત એમ કહેશે કે જોયા જેવું હવે બચ્યું ક્યાં, કે અહીં જોવે. આંખો ફોડી નાખો તો જગત એમ કહેશે કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે. આ તો સંસાર છે. સીતાને ઘોર જંગલમાં અમે પુત્ર જણાવ્યા છે, શ્રી કૃષ્ણની ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા હમારી આ પાપ પોથીની, કે સંત મોહન મહાત્મા ગાંધીને અમે પોતે હણાવ્યા છે.
દુનિયા તણા દો રંગના ધોખા દિલમાં ધરશો નહીં. આ દુનિયાનો રંગ એ તો બેરંગી છે.